કીર્તિભાઈ દેવજી વરસાણે. રવિ પાક વિશે તો જો ઠંડી સારી આવે તો ઘઉં સારા થાય અને રવિ પાકની અંદર ઘઉં છે, રાયડો છે, સરસિયા છે કે આપણે ચણા છે કે ધાણા છે, બધું રવિ પાકની અંદર જ આવે છે. અને ખાસ કરીને એવું છે કે આપણે જે શિયાળાના ટાઈમની અંદર રવિ પાકની અંદર બકાલું તો નથી જતું, બકાલું તો હવે બધાએ ચોવીસે દિવસ વાવે જ છે. પણ મતલબ કહેવાનો જે બકાલું ને જે છે ને અત્યારે જે આપણે ખાઈએ ને એ સમજી લેવાનું કે એ જે અ, કોઈ બી બકાલું હોય એમાં દવા ઓછી પડે અને ઝેર ઓછું હોય અને જીવાત પણ ઓછો પડે. અત્યારે જે ખાવાથી છે ને અ, શિયાળાની સિઝનની અંદર બકાલું કે નવું લીલી શાકભાજી તો આપણે શરીર માટે પણ સારું છે. અને ઘઉં પણ ઠંડી આવે તો એકદમ સારા થાય, તો આપણે બીમારી પણ ઓછી આવે. ઘઉં છે, ધાણા, કોઈ બી અ, ચીજ શિયાળાની જે રવિ પાકની અંદર આપણે કહીએ છીએ તો એની અંદર એવું હોય કે એની અંદર આપણે દવા ના નાખવી પડે. આપણે એમ કહીએ ને કે નેચરલ, એ નેચરલ વસ્તુ થાય. અને જે અ, ઉનાળાની સિઝનની અંદર જે બનાવતા હોય છે એની અંદર આપણે એવું હોય કે એની અંદર દવા નાખવી જ પડતી હોય, કેમ કે એનું કારણ એ કે એની અંદર જીવાત પડે છે અને શિયાળાની અંદર કોઈ જીવાત જ નથી આવતો. એટલા માટે આપણે જે નેચરલ જો ખાવું હોય શાકભાજી છે કે કોઈ બી વસ્તુ તો શિયાળાની સિઝનની જ ખવાય. એની અંદર હવે તો ઘણા લોકો એવું પણ કરી નાખે છે તો એ શરીર માટે નુકસાનકારક છે. અત્યારે આપણે જોવા જઈએ તો કાણીગા આવે છે કે સકરટેટી આવે છે કે એ ખવાય જ નહીં આ ટાઈમે, કેમ કે શિયાળાનું સિઝનનું વસ્તુ જ નથી. અત્યારે જે ખાવાની વસ્તુ છે એ શિયાળાની સિઝનની વસ્તુ જ જે ખવાય. આપણે જે ખજૂર છે કે ધાણા છે કે મેથી છે એ બધી રવિ પાકની અંદર જ આવે છે. મેથી તો બહુ સારામાં સારી છે. જે શિયાળાની અંદર આપણે મેથી ખાઈ લીધી હોય તો એને જેવું તો એક ખોરાક જ નથી. તો આપણે એને ધ્યાનમાં રાખીને એ રવિ પાકની અંદર જે વસ્તુ થતી હોય એ શિયાળાની અંદર ખાવાની જ છે. અને બીજું કે રવિ પાકની અંદર જો ઠંડી સારી આવે તો ઠંડી ઠંડીની અંદર ઠંડીની જ વસ્તુ છે, ઠંડી આવે તો સારો પાક થાય અને ઠંડી ના આવે તો પાક બધો ફેલ જાય એમ. અને એને વરસાદનું પણ ધ્યાન રાખવું પડે. ઠંડી આવે અને વરસાદ સાથે આવે તો પાક વિખાઈ જાય. તો એને ધ્યાનમાં રાખીને રવિ પાક જે છે એ ઠંડીને આધારિત છે. તો આપણે પણ બધાએ ખેડૂતોને મારી એવી વિનંતી છે કે બધાએ પોતપોતાના જે ખે- છે, આ વર્ષે એવું લાગે છે જે વૈજ્ઞાનિકો છે એની પદ્ધતિ એવી છે કે આ વર્ષે ઠંડી સારી આવશે તો રવિ પાકની માવજત કરે તો એ પ્રમાણે ઉતારો આપે આપણે. અને બધી વસ્તુની અંદર માવજત કરે, ચણા છે, ધાણા છે, અ, રાયડો છે, સરસિયા છે, મેથી છે, એને બીજું પાલક છે, એ બધી વસ્તુ જે છે અત્યારે શિયાળાની ખાવાની સિઝનની છે તો બધાએ ખાવું જોઈએ એની અંદર. રવિ પાકના ફાયદા એ છે કે અત્યારે આપણે સિઝનની અંદર જોઈએ તો આજે અ, વૃક્ષો જે છે અ, આપણે અ, શિયાળાની અંદર વૃક્ષોના જેમ પાનખર ઋતુ આવે છે એમ પણ આપણે પણ ચામડીની અંદર જે છે એ પાનખર ઋતુ એટલે આપણે ચામડી છે બધી નવી આવશે. શિયાળાની અંદર આપણે એમ કહીએ કે આ મારો હાથ ફાટી ગયા છે અને મને ચીરા પડ્યા છે, એ નવું આવે છે. નવું આવે અને નવી જે આપણે શાકભાજી ખાઈ એનાથી આપણું શરીરની અંદર પણ એવી શારીરિક અ, એવી આપણે શરીરની અંદર તાકાત, એવી શરીરની અંદર આપણે જે ચામડીના જે રોગો છે એ શિયાળાની અંદર નાબૂદ થાય છે. રવિ પાકને ખાવાની વસ્તુ જે છે એ આ આપણે શરીર માટે પૌષ્ટિક છે. તો એની અંદર આપણે ધાણા મેથી જો વધારે ખાઈ તો એની અંદર પણ આપણે અ, શરીર માટે અ, સારી વસ્તુ છે એમ.
અને રવિ પાક જે અમે વાવી છીએ તો એને ધાણા છે કે અમને પૂરેપૂરા ચાર મહિના એની અંદર અમને જોઈએ. પછી જ્યારે ત્રીજો કે ચોથો મહિનો આવશે, ત્રીજો મહિનો, એની અંદર કોઈને વેલા હશે તો એ કાપવા માંડશે. અને જે ધાણા છે એ પણ એવી જ રીતે ચાર મહિના પૂરેપૂરા ઉપે, ચાર મહિના પછી અમને એ નવો પાક મળે. અને ધાણા મેથીને આપણે વાવી ત્યારે કાચી ખવાય, પછી તો આપણે જે ઘરની અંદર શાકની અંદર નાખતા હોય મસાલા જે કહેવાય, રવિ પાકના જે રાઈ છે કે સરસિયા છે કે એ બધા શાકની અંદર એ શાકના મસાલા કહેવાય, ધાણા ને એ બધું, તો એની અંદર પણ આપણે એનું જતન કરી અને એને પણ આપણે લઈ. અને હું તો એમ કહું છું કે હવે ખેડૂતો બધા જાગૃત થઈ ગયા છે, તો ખેડૂતોની અંદર એને પણ આ જે ગામના જે આપણે ભારત દેશના જે માણસો છે, ભારત દેશના જે લોકો, એને પણ એ વિચારવું જોઈએ કે અત્યારે નેચરલ કઈ જગ્યાએ થાય છે, દવા વગરની વસ્તુ ક્યાં થાય. ભલે થોડુંક મોંઘું પડે, દૂધ છે, દેશી ગાયનું દૂધ છે, બધું થોડુંક મોંઘું પડશે, પણ હું મારું કહેવાનું એ છે કે એ જો દૂધને આપણે જો પી તો આપણા શરીર માટે સારું હોય. પછી આપણે જે લાખો રૂપિયા ડોક્ટરને લઈ આવતા હોય એના કરતા અત્યારે શિયાળાની સિઝનની અંદર નવું જે જતન થાય છે આખા શરીરની અંદર, એ શિયાળાની સિઝનની જે વસ્તુ છે એ શિયાળાની સિઝનમાં ખાવું જોઈએ. સ્વાદ માટે પણ તમે સાકર કે કાણીગું જે ખાઓ છો એ પણ તમારે ન ખાવું જોઈએ. એપલ છે કે એ બધા શિયાળાની સિઝનમાં જ ખાવાના છે. તો આપણે એને ધ્યાનમાં રાખીને મને તો એવું લાગે છે કે આપણે જે વસ્તુ શિયાળા અને રવિ પાકની અંદર જે વસ્તુ થાય છે, શિયાળાની સિઝનની જે વસ્તુ ખાવાની એ જ આપણે ખાવી જોઈએ. બસ, બીજું તો હવે મારે કાંઈ કહેવાનું નથી. સરકારને પણ એ વિનંતી છે કે સરકારને રવિ પાકની અંદર જે પ્રોત્સાહન આપવાનું હોય ખેડૂતોને આપે. અને બીજું એક કે સરકારને પણ આ ખેડૂતો ઉપર થોડુંક ધ્યાન આપવું જોઈએ કે ખેડૂતો કઈ રીતે જીવી કરી રહ્યા છે. અમારું બીજું આની અંદર કાંઈ નથી, જ્યારે બીજા મહિનાની અને ત્રીજા મહિનાની અંદર પાવાનું પડે ને તમને આખી આખી રાત પાણી વારવું પડે છે, નકર ઘઉં વાર પડીએ તો અમારો પાક ફેલ થાય. પણ હવે સારું છે સરકારને કે અત્યારે દિવસનો અમારો વારો છે લાઇટનો, એટલે અમે લાઇટની અંદર પાણી વારી છીએ. અને બીજું તો પવન આવે તો અમને રાત્રે તો વારવું જ પડે પાણી. તો એને ધ્યાનમાં રાખીને સરકારને પણ વિનંતી છે અને ભારત દેશના જે લોકો છે એને પણ મારી વિનંતી છે કે જે જગ્યાએ નેચરલ મળતું હોય થોડુંક મોંઘું પડે પણ એ લઈને ખાવું જોઈએ, કેમ કે આપણા શરીર માટે અને આપણા છોકરા માટે જે છે એ આપણે સારી વસ્તુ છે કે એની અંદર આપણે આપણે રોગ રોગ પ્રતિકારક શક્તિ જે છે એ વધે, તો એને ધ્યાનમાં રાખીને આપણે નેચરલ વસ્તુ ખાવી જોઈએ.
નાર સામજી વાગડિયા, ગામ માધાપર. અત્યારે ભજોડીમાં હું વાડી કરું છું અને રવિ પાક વાવું છું અને ઘઉંનું વાવેતર ચાલુ છે. અને રવિ પાકમાં શિયાળુ ત્રણ મહિના પાક મારો ચાલશે, એમાંથી એકરે એંસી મણ ઘઉં નીકળશે મારા.
તમે
એટલો નીકળવો જોઈએ એમ એંસી મણ જેવો. પણ હવે કેવું ઉપરવાળાની ઈચ્છા, કેવો માલ થાય એના ઉપર આધાર છે. હા, એની માવજત તમને ત્રણ મહિના રાખવી પડશે. રવિ પાકમાં અત્યારે ધાણાનું વાવેતર થાય, રાયડાનું વાવેતર થાય, અને ઘઉંનું વાવેતર થાય.
આપનો પરિચય?
મારું નામ છે હરીશભાઈ શિવજી પિંડોરિયા, ગામ માધાપર રહેવાનું. રવિ પાકમાં અત્યારે ઘઉં, રાયડો, ધાણા અને જીરું અને બીજા અમુક અ, નાના મોટા બીજા ઘણા જાતના પાક છે, થોડા અ, મસાલા પાક છે, રાઈ છે કે બધું એવું. અને એ બધા પાકને વાવેતર અત્યારે ચાલુ છે ને વવાઈ ગયા છે ને બધું ઉગવા માંડી ગયા છે બધું. પાકમાં મહેનત કરવા માટે અમારે ચાર મહિના મહેનત લાગશે. ચાર મહિના સુધી પાણી, ખાતર અને કોઈ જીવાત ના આવી એની ધ્યાન રાખવું પડશે અને જંગલી જનાવરો કોઈક જગ્યાએ આવી જાય એમે ધ્યાન રાખવું પડશે. એટલે ચાર મહિના એકદમ એની ઉપર ધ્યાન રાખવું પડશે, ત્યારે પાક અમારો તૈયાર થશે. પાણીની બધી જરૂરત પડશે.